ઉડાડ ઘા એટલે આ ઘા કર્યો.
કરતો ઘા ઢીંગો.
દડો હાથમાં નાખ.
આવી ગયો.
પાણી આવે ધોરિયામાં, આમાં જાય છે, ત્રણ વખોડામાં જાય છે.
જો મસ્ત બેક્ટેરિયા એક્ટિવ થાય છે ને એટલે મુંડાને ખાઈ જશે. પાણી નીકળે આપણે કુવાનું ને એક નાની મોટર કઢી ભીંડાની તો.
ના, ખાલી ચાસણી.
અને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ.
હાકીને વાગશે આયા.
તો કેમ છો ડાયરો? બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. અને વાગી ગયા છે ડાયરો સવારના આપણે 9 થઈ ગયા છે અને શિરામણ કરી લીધું. અને ડાયરો આજ તો હને આપણે તમને થંબનેલ જોઈને ખબર તો પડી જ ગઈ છે. આપણે હને સવારના 7, 6:30, 7 વાગ્યે પાણી ચાલુ કરી દીધું એમ આપણી માંડવીમાં. સવારે વહેલા 5 વાગ્યા લાઇટ આવે. દાદાને એમને 5 વાગ્યા આવી હતી.
4 વાગે આવી હતી, 5 વાગે? હવે 5 વાગે ચાલુ કર્યું. એના હાથે ચાલુ થઈ ગયું.
ઓટો ઓલ ગેલકામાં ઓટો સ્ટાર્ટર આવે ને એમાં ખેડ મૂકેલું એટલે ઓટોમેટિક ચાલુ થઈ જાય લાઇટ આવે ને એટલે. એમને થોડુંક બાકી હતું એ થઈ ગયું. પછી 6:30, 7 વાગ્યા આપણે ચાલુ કરી દીધું માંડવીમાં. હવે છે ને લઈ જવા આપણે ઢોરાને સરવા કાબા કરતા જાય સારવા.
હા, કલ્પેશ ઘડીક સારી આવે, તડકાના સરશે જ નહીં.
હા, પવન નહીં આજ તો ઠારું કોને વહી ગયું કાબા.
હા,
આજ તો રવિવાર છે એટલે બધા જો રમે છે.
રાજીવ દડા રમે જો
રાડે રમે જડે કા ઢીંગા એ
જો જો, આ જો ઉડાડ્યો જો, આમ કા ઉડાડ ઘા એટલે આ ઘા કર્યો.
કરતો ઘા ઢીંગો.
દડો હાથમાં નાખ. આ
આવી ગયો, આવી ગયો. ને બધા બધા રમે દડે જો.
લઈ લે, લઈ લે.
ઢીંગો
એ જો એને ઘા કર્યો જો. કર ઘા દર રાજીવ, ઘા કર.
કર ઢીંગો ઘા કર.
એ આ ઘા કરતો આ એમ કર ઘા.
ઢીંગો ઢીંગો. ને ડાયરો આપણે છે ને મુંડા માટે ને આપણે જૈવિક બેક્ટેરિયા આવે ને મેટારિજિયમ એનો સોપલી એનું આપણે એને આગળ પાણીની આગળ છે ને વેરતા જઈએ, માટીમાં નાખીને ભેળવી. એ ઓલું તગારું પડ્યું ને એમાં નાખેલું છે, ભેળવેલું છે. એ હમણાં તમને બતાવું. જ્યારે આપણે મેટારિજિયમ એની સોપલી ઉડિયા છે મુંડા માટે ને જમીનમાં જે ઈયળું હોય ને લશ્કરીને એને હાલ મારી નાખ્યા છે. હવે આપણે આનું રિઝલ્ટ 5-6 દિવસ પછી જોઈશું કેવું મળે કેવું નહીં. અને આ છે આપણે ટ્રાયકોડરમાં વીરડી, ત્યાં ફૂગનાશકનું કામ કરે. હેરી નહીં. આપણે અગાઉ પાણી જવા દેવી ને આગળ આગળ છાંટતા જઈએ ને પછી પાછળ પાણી ચાલુ છે. એટલે આવું બધું કામકાજ ચાલુ છે આજ તો સવાર સવારમાં. હા ઢીંગો એને એમાં એ તગારું આનકા લઈ લે, લગભગ નાખવા જવું બાપુ પોગી ગયા છે પાણી. હા, હું નાખતો આવું ફટાફટ ને પછી ઢોરાને છોડી મૂકી એટલે સરવા લઈ જાય કલ્પેશ. નહીં કલ્પેશ?
હા, લઈ જવાના.
આપણે આમે ધોઈ દઈને આમાં નાખી દીધું, મિક્સ કરી દીધું હે. આ છાંટી દેવાનું છે આપણે આગળ આગળ.
મુંડા વહી જાય એટલે વહી જાય
હા, હવે જાય કે ન જાય જોઈ જાય આગળ.
ટ્રાય તો કરવી આપણે, જાય કે ન જાય. આમ તો આજ વહેલા લાઈટ આવી હતી એટલે હટ ચાલુ કરી દીધી. હા, કેટલા 5 વાગે આવી ગઈ.
5 વાગ્યા લાઈટ આવી ગઈ હતી આપણે લાઈટ ને.
રાતનો વારો તો લીલો થઈ રહ્યો ઠીકાઈ.
હા, આ વખતે પાછો દિવસનો ફરીને આવી ગયો એટલે વાંધો ના આવ્યો. ને રાતે તો માંડવી પાણી વાળવામાં થાકવાળી જાય,
પેલું પાણી ને એટલે બધું હરખું કરતું જવાનું એટલે વાર લાગે, પાણી ન હાલે.
વાર લાગે. હા, અને આજ તો ડાયરો હે ને ગરમી ફૂલ ઉકળાટ છે, પવન ક્યારેક થોડો અમથો આવે એટલે લગભગ આજકાલમાં વરસાદ આવવો જોઈએ હવે.
તરાવડું આવી જાય તો પાણી વાળવું પડે.
હા, વરસાદ જેવું તો ડાયરો એકય નહીં. આપણે પાણી પાઈ તો ખાલી થોડું થોડું કહેવાનું નહીં બા.
હા, કુશવાડિયું કરીને પાવી એવું થાય. ઓલું તો કેવું ધરવે છોડવા માથે ને માથે પી જાય પાણી.
હા ઓલું, હા ઓલું તો આપણે કુવાનું પાણી પાઈ કે અમુક થડિયા કોરા થઈ જાય ને અમુક પીવે ને આવું બધું. એમાં નાખમાં કલ્પેશ, એમાં પાણી થોડુંક નાખવાનું છે, કઈ ઓલો પાવડર ઉડી જાય સાંટવી તા છે જમતો ભેજ લગાડવાનો છે એને.
લીમડા પાણી.
ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. હું ને આટલું ફટાફટ છાંટતા આવું અને પછી ઢોરાને લઈ જઈ સારવા.
જો પાણી આવે ધોરિયામાં, આમાં જાય છે, ત્રણ વખોડામાં જાય છે. આપણે કઈ પાળા બાળા કઈ સડાયા નથી આ વર્ષે કા?
હા, આ વખતે અખતરો કર્યો કે પાળા નથી ચડાવવા, કેવો આપણે હાલ બે કેવા ખોખા થાય છે.
હા, ગયા વર્ષે તો આપણે કેટલા સડાવ્યા પાળા?
હા, આપણે પોર તો બહુ ઝાઝા ચડાવી દીધા હતા.
ગયા વર્ષે પણ આપણે મુંડા મારવા હાથ થઈને ઝાઝા પાળા સડાવ્યા હતા. એટલે કે પાણી અડતું હાલે ને આ
ઝાઝા પાળા ચડાવી દઈએ ને પાણી થળી આટતું વહી જાય તોય પણ મુંડા ન મળે.
તોય નહોતા મુંડા ગયા. આપણે જો બગલાભાઈ અંદર નાસ્તો કરે, સવારનું શિરામણ હાલે છે બગલાભાઈ, નાસ્તો નહીં જો.
ના, કોક આમાં ઈયળનો એટેક છે ને, ઈયળ છે.
ઈ ઓળું હોય, હા ઈ ઓળું છે.
એ થાય છે જો
ઈવો એમ કોક જીવડા નીકળે ને, પાણી જાતું હોય એટલે આગળ જીવડા નીકળે, એ વીણતા હોય.
પ્રાકૃતિક ઈલાજ, આપણે કુદરતી ઈલાજ છે અમારે.
હા, ત્રણ છે એ હમણાં હજુ હાલ્યા આવશે, એક બે ભાવે ને એટલે પછી ઉતરે હેઠા. ને આ તો સુરત દાદા એવા તપે છે ને હવારના પોરમાં, હવારના પોરમાં તપે સુરત દાદા.
મુંડા નહીં ખાતા ને કલ્પેશ? હે કલ્પેશ, મુંડા નહીં ખાતા ને પાણીમાં?
હે, શી ખબર મુંડા નીકળે તો ખાય, પણ ઉપરથી વીણે છે, લગભગ ઈવળ્યું વીણે છે.
હા, અમુક હેઠે સોટ વીણસ પાછ.
તો કોક કોક કદાચ નીકળતા હોય તો હેઠેથી
અત્યારમાં એમ થોડા હજુ નીકળે પાણી, વાર લાગે.
વાર લાગે. પણ
એ ઓલું વીણતા છે
વરસાદ હારો આવે જ નીકળે નહીં, કલાક બે કલાક એક ધારો પડે ને તો નીકળે બારા મુંડા,
તો તો ફટાફટ નીકળે બહાર.
તો બારા નીકળી જાય. હારો પડે તો પાણી હારે વયા જાય તણાઈ.
જો હવે આપણે પાણી ચાલુ કરી દીધું હે, ગુલકાથી પીતો હોય. આ ઉપલી આટડી આપણે બાકી છે પાવાની. પેલા જેટલી પાઈ દી, અહીં વચમાં ધોર્યો કર્યો હે.
ધોર્યો આપણે વાવી તઈ કર્યો હતો ને ઈ ધોર્યો
હા ભાઈ, તૈયાર જ કર્યો હતો. એમાં જો મસ્ત મજાનું પાણી ચાલુ કરી દીધું આપણે. ને બગલા ભાઈ તે આગળ આગળ જો નાસ્તો કરે છે સવારનું શિરામણ. ને આપણે ગુવાર જેવો મસ્ત ઘટે કાંઈ ડાયરો છે ને, ગુવારની શીંગ ઠેઠ જમીને છે.
ઉનાળામાં હતો ને બે ખર્યું તો છોડવા રેવા દીધા એના શું
હા, ઉનાળામાં કોક કોક છોડવા હતા ને આપણે વાવ્યો તો, આપણે શિયાળામાં વાવ્યો તો ઠેઠ ઉનાળામાં શીંગું થઈ ગુવારની. તો એ કોક શીંગું પાકી ગઈ, એ ખર્યા હોય 2 દિવસ નીંદતા તો રહેવા દીધા.
લીંદા તો.
ક્યાં ગલપે અત્યારમાં હે ને ઉગ્યા છે,
ત્યાં તાજો છોડવો સુકાઈને લઈ રહ્યો, આ છે મુંડો.
મુંડો છે કાં તો ફૂઈ ગઈ છે.
મુંડો હોય છે, લીલો છોડવો થઈ ગયો.
છે મુંડાનું તે લગભગ.
મુંડાનું જ સેવા સાલ ખાધેલી રે.
તો એ બેક્ટેરિયા એક્ટિવ થાય છે ને એટલે મુંડાને ખાઈ જશે. જો એને ક્યાં પાણી પોગી ગયું છે, લગભગ છેક પોગવામાં જશે. પોગી જાય એટલે પછી આપણે વાળી લઈ નાખવું. લગભગ પોગી ગયું છે. આવો ડાયરે જો છેક પાણી પોગી ગયું છે, ઓલામ નહીં પોગ્યું. ઘરે જવા દે એટલે પાળી બધી રીગી જાય, પછી વાળ લઈ નાખવું. અને ઓલા બેક્ટેરિયા નાખવાય પણ હજુ વાર છે.
બે વખડા નહીં,
ઓલો બગલો રહ્યો ને ત્યાં લગીન એની ઉલકાન વખોડા લગી નાખેલા છે.
પાંદડામાંથી બેક્ટેરિયા આવી પડ્યો
કોક ઓલી ઝીણી ધૂળ હોય ને એ ઉપર છોટી રહી હોય, એમાં પણ સવારમાં ઝાકળ હતો.
તો એને છાંટા આવે ને તો પાછી ધોવાઈને વહી જાય, એટલે તડકાના ઓલા થઈ જાય.
પવન નહીં ન કરે પાછા હાલીને કરી જાય પવન હોય ને તો.
હવે તો એ ડાયરો સામે પાણી વાળવી નાખું એટલે પછી ઉલકા નાખતા રહીશું બેક્ટેરિયા. પછી આપણે 5-6 દિવસ પછી એનું રિઝલ્ટ જોઈશું કેવું રિઝલ્ટ છે કેવું નહીં. 5 દિવસ પછી જ કેમ કે ખ્યાલ આવે, કેમ કે બેક્ટેરિયાને એક્ટિવ થતા મારા ખ્યાલ પ્રમાણે લગભગ 8-10 કલાકની સમય એવો કંઈક લાગે છે. ભાઈ બહુ ખાસ ખબર નથી, પણ મારા અંદાજ પ્રમાણે એવો સમય લાગે એક્ટિવ થતા. બપોરના થઈ ગયા છે 12:45 થઈ ગયો છે અને માંડવીમાં ડાયરો પાણી ચાલુ છે આપણે. ના હેઠલી આટલી છે ને કમ્પ્લીટ થઈ ગઈ ને ઉપલી આટલીમાં પાણી ચાલુ કરી દીધું છે. ને તડકો છે ડાયરો આજ કાળા ગજબનો. જો અત્યારે કંઈક આવા વાદળા ચાલુ થયા છે, નકર તો ફૂલ તડકો હતો આજે. અને ડાયરો પાણી પી ગયો અને પાણી બાકી છે. એમાં કેટલા કલર ફેર છે જુઓ તમે ડાયરો. જ્યાં આ માંડવી આપણે પી ગઈ, કેવી મસ્ત દેખાય, કલર એનો ફેર દેખાય છે. આથી નાનક્યા પી ગયેલું ને આ જેવો ડાયરે કેટલો કલર ફેરી જાય જેવો ડાયરે. આ આપણી જુવારવાળી માંડવી આથી ઓલી બાજુ કલર તરત ફરી જાય પાણી અડે ને એટલે. બાપુ ઓલી બાજુ છે અને આપણે આગળ બેક્ટેરિયા નાખતા હતા એ લગી નાખી દીધા. હવે ઘડીક રહીને અને પછી નાખ્યું, કેમ કે ગરમ ગરમ છે, ફૂલ તડકો તપી જાય ને બેક્ટેરિયા હોય ને એ નાશ થઈ જાય. એટલે હે ને હવે પેલા એટલા પી રહે ને પછી બીજા નાખશું, કેમ કે હવે લાઇટ જવાની તૈયારી છે. બસ હવે લગભગ 15થી 20 મિનિટની વાર છે લાઇટ જવાની. પેલી આટડીમાં પાણી આવી ગયું છે અને ચાલુ કરી દીધું છે. ને અહીંયાથી જો પાણી નીકળે આપણે કૂવાનું ને એક નાની મોટરનું પાણી આવે. જો મસ્ત બંબો થાય છે. ને હાલો હવે થોડાક છે ને બેક્ટેરિયા આ મિક્સ કરીને રાખ્યા છે ડાયરો, એ લઈ આવું. લગભગ 2 વખોડામાં થાય તો એ 2 વખોડામાં નાખી દઉં. સામે લગીને તો આપણે નાખી દીધા. આને તો પીતા વાર નહીં લાગે, આટલીમાં લગભગ ઘાયે ઘા જાય પાણી. જો કલ્પે છે ને બધી ખોળીને મૂક્યું છે જો આ બધી પોપકોર્ન ને કલ્પેશ તુરના બીન બિયારણનો સંગ્રહ થાય એમ ને.
બિયારણનો સંગ્રહ થાય. હા, તો જો અડધું વેલે સાઈડમાં પડી ગયું,
મટકા પડી ગયા, મટકા
પડી ગયું.
શીબડાના એના બધા એમ ને.
આ તો ઘઉં છે, ઘઉં પોપકોર્ન. આ પોર ના હે પરાય ના બા?
ઓલા ગસલ ઓલા રાની
આ પેલા ઘઉંમાં હતા ઈ
ઘમા હતા ઈ ઓલા
હે, ઓલા જૂના હતા ઈ
ઈ જ તે આ જૂના.
છે. ઓલા આ એમ 500 હતા ઈ ઓલા ટીપડામાં હે ને કા?
હા, ઈ વાણું તો ઈ
હા, ભાઈ જ્યાં કંઈક બનાવે છે. હે પુરુષોનો, એ પુરુષોનો
ટાટા હતા.
શું બનાવો તમે?
કઢી.
કઢી ભીંડાની?
ના, ખાલી છાશની કઢી.
તો ભીંડાનું શાક હતું ને
ખોટી થોડુંક હતું.
ભીંડા પેલી કઢી બનાવો એમ ને.
કઢી બનાવે છે.
ચાલો ડાયરો મસ્ત મજાની કઢી બને છે આપણે સાસ પાક. તો હમણાં બપોરા કરી લેજો, એકમાં 5 મિનિટની વાર છે. આપણે એને ઓલા બેક્ટેરિયા છે એ ઢીલા કરીને છાંટતા આવી. તો બનાવી દીજો વિડીયોમાં. સાંજના થઈ ગયા 5:30 અને આપણે બપોરે જો 1 વાગ્યા ને ત્યાં લાઇટ વહી ગઈ હતી. અને જો ઓલી માંડવીમાં વ્હાઈટ એંગલ છે એટલે કલર તો કદાચ તમને ફેર પડતો હોય તો ત્યાંથી એને ક્યાં સામે લીક પીધું, આ પેલી આડડી એટલી આડડી બાકી હજી બધી કલર ફરી ગયો જોવા. હવે હે ને આમાં ધોરિયા નાખવા આવી ગયા, થોડુંક રિપેરિંગ કામ કરવાનું બાકી છે. તો એને વાળો બાંધીએ છે, ધોરિયા કરવાના. જો સામેથી અહીં પહોંચ્યા હતા, તૂટી ગયું ઓલું, હું વળી ગયું પતરું, થઈ વળી પાછા વાળા બાંધીએ છે. આમાં બધે નાખવાના છે ધોરિયા. ને વાતાવરણ તો જો ખુલ્લું થઈ ગયું છે, ક્યાંક વાદળા દેખાય, બાકી જો કાંઈ છે ને ઓલો ભાદરવો કેમ હોય ડાયરો એવો તડકો હે ફૂલ. કમ્પ્લીટ બધા ધોરિયા નખાઈ ગયા છે. સુરત દાદા ડાયરો હાથમી ગયા છે. જો આવો કંઈક વ્યૂ છે અત્યારનો ડાયરો. આમાં આપણે ધોરિયા નાખતા એ કમ્પ્લીટ થઈ ગયા ધોરિયા. ને હવે જવા દઈ ઘરે.